નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે રાજકોટના મેયર પારકા પૈસે પુણ્ય કમાવા નીકળ્યા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. પ્રયાગરાજના બુંદેલખંડ એક્સપ્રેસ હાઈવે પર રાજકોટના મેયરની નેમપ્લેટવાળી સરકારી ગાડી જોવા મળી હતી. પુણ્ય કમાવા માટેની વ્યક્તિગત ધાર્મિક યાત્રામાં પણ સરકારી ગાડીમાં રોલા પાડવાનો પ્રયત્ન નૈતિક રીતે અયોગ્ય ગણાય, જેથી રાજકોટની જનતાના પરસેવાના પૈસાનો બેફામ ઉપયોગ થતો હોવાનું નજરે પડતા જ મેયર સાથે Chakrawat Newsની ટીમ દ્વારા ટેલિફોનિક વાતચીત કરવામાં આવી હતી, તો તેઓએ પરવાનગી લઈ અને નીકળ્યા હોવાનું જણાવ્યું હતું. નજર કરીએ આગળના સમાચારો પર ત્યારે મહેસાણાના મહાનગરપાલિકાના કર્મચારીઓ અને શાકભાજીની લારીવાળાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. mehsana મહાનગરપાલિકા દ્વારા શાકભાજીની લારીઓ ઊભી રાખવા બાબતે પાવતી મારફતે ઉઘરાણું કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ત્યારે mehsana ખાતે આવેલ રાધનપુર રોડ પર કમલપથ સામે રામોસણા ઓજી વિસ્તારમાં આવેલ શાક માર્કેટમાં લારીવાળા અને મહાનગરપાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું. શાકભાજીના લારીવાળાએ મળતી માહિતી અનુસાર લારી ઊભી રાખવાના પાંચસો રૂપિયા મહાનગરપાલિકાનું ઉઘરાણું કરતા હોય છે. જો ઉઘરાણું ન આપીએ તો શાકભાજી તોલવા માટે વપરાતા વજન કાંટા અને ત્રાજવા જપ્ત કરી લેવામાં આવતા હોય છે. ઉગ્ર ઘર્ષણ થયા બાદ ગાડીવાળા દ્વારા પૈસાનું ઉઘરાણું વધુ હોવાથી તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના કર્મચારીઓ દ્વારા શાકભાજીના લારીવાળા પાસેથી પાવતી મારફતે ઉઘરાણું કરતો હોવાનો આ વિડીયો વાયરલ થયો હતો. મહેસાણામાં આવેલ તાવડિયા ચોકડી હેરિટેજ કોમ્પ્લેક્સમાં શોર્ટ સર્કિટના કારણે બ્લાસ્ટ થયો હતો. શોર્ટ સર્કિટના કારણે ઘરના છત અને દિવાલ પર લાગેલા વાયરિંગમાં બ્લાસ્ટ થવા પામ્યો હતો. રહેણાંક મકાનમાં શોર્ટ સર્કિટના કારણે ભયંકર બ્લાસ્ટ બાદ ઘરની દિવાલોનું પ્લાસ્ટર ઉખડી ગયું હતું. ઘટના સમયે ઘરમાં ત્રણ બાળકો અને મહિલા હાજર હતા, જે સમય સૂચકતા બહાર નીકળી જવા પામ્યા હતા. ત્યારે બ્લાસ્ટની ગુંજ એટલી ભયાનક હતી કે આજુબાજુના રહેણાંક વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. વડનગર સિવિલમાં મહિલાનું પુનઃ ઓપરેશન કરી બ્લીડિંગ બંધ કરી નવજીવન આપવામાં આવ્યું હતું. ખેરાલુ પંથકની મહિલાનું ખાનગી હોસ્પિટલમાં સિઝેરિયન બાદ લોહી બંધ ન થતા ગંભીર પરિસ્થિતિ વચ્ચે વડનગર સિવિલમાં ખસેડવામાં આવી હતી. લોહીની બે પોઈન્ટ આઠ ટકાવારી સતત ઘટતું બીપી અને એકસો પચાસ પ્લસ વચ્ચે સિવિલના તબીબોએ પુનઃ ઓપરેશન કરી વહી જતું લોહી બંધ કરી મહિલાને નવજીવન આપ્યું હતું. તબીબોની મહેનત રંગ લાવી હતી, ત્યારે મહિલા સ્વસ્થ થતા તેના પરિવારમાં ખુશી છવાઈ જવા પામી છે. ખેડાના નડિયાદમાં જવાહરનગરમાં ત્રણ લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. દેશી દારૂ પીવાના કારણે ત્રણેયના મોત થયા હોવાનો પરિવારે દાવો કર્યો છે.
ત્યારે પાણીપુરીનો ધંધો કરનાર અને કલરકામ કરનાર બે લોકો સહિત કુલ ત્રણના મોત થવા પામ્યા હતા, જેમાં દારૂ પીધેલી હાલતમાં પરિવારજનોને મળી આવ્યા હોય ત્યારે આ ત્રણેયને હોસ્પિટલ ખસેડવામાં આવતા મૃત જાહેર કરાયા હતા. પોલીસ દ્વારા ત્રણ મૃતકોના બ્લડ સેમ્પલને એફએસએલમાં મોકલાયા હતા. એફએસએલ રિપોર્ટમાં મિથાઇલ આલ્કોહોલની હાજરી જણાઈ ન આવેલી હોય, જેને લઈ હાલ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પરિચય, આ સમગ્ર ઘટના બની છે, તમે સિવિલમાં આવ્યા છો, શું
ગોકુલ શાહ, નડિયાદ નગરપાલિકા પૂર્વ સભ્ય. આજે અમને અમને ફોન આવ્યો કે ભાઈ આવી કંઈક ઘટના બની છે કોઈક પ્રવાહી પીવાથી, એટલે અમે નડિયાદ સિવિલમાં દોડતા આવ્યા અને એના પરિવારજનોને મળ્યા. પરિવારજનોએ કીધું કે આ દારૂ પીવાથી આ ઘટના થઈ છે અને મૃત્યુ પામ્યા છે. નડિયાદમાં એક જવાહરનગર વિસ્તાર છે, એમાં વર્ષોથી એક જ વ્યક્તિ દારૂ વેચતો હતો અને એના ત્યાં લોકો કાયમી કસ્ટમર કહીએ તો પણ ચાલે કે એ લોકો દરરોજ જતા હતા. એમના પરિવારજનો એવું કહે છે પાણીપુરીની લરીવાળો છે, સામાન્ય એક રંગકામ કરવાવાળો વ્યક્તિ છે, હવે સામાન્ય માણસો છે. સરકારમાં અમે વારંવાર રજૂઆત કરેલી છે કે આ બાબતની કે જે નડિયાદની આજુબાજુના વિસ્તારમાં દારૂ ચાલે છે, દારૂ વેચાઈ રહ્યો છે, ઇંગ્લિશ દારૂ હોય, દેશી દારૂ હોય, પણ કોઈ જાતનું એની ઉપર કોઈ એક્શન લેવામાં આવતા નથી. અરે કેમ, કોનું દબાણ છે એ કોઈ કશું ખબર પડતી નથી અને આ ઘટના જે બની છે એ અમે એને વખોડીએ છીએ.
ગોકુલભાઈ, કેટલી વાર રજૂઆત કરી છે તમે દારૂ બાબત?
અમે વારંવાર મૌખિક રજૂઆતો કરી છે. હમણાં અમારા શહેર પ્રમુખ હાર્દિકભાઈ લેખિતમાં પણ રજૂઆત કરી, ત્રણ મહિનામાં ત્રણ મહિના પહેલા પીએમઓ ઓફિસ સુધી પણ રજૂઆત કરી હતી, પણ જવાબ આવે કે ભાઈ અમે ઘટના ઉપર જે અધિકારી હોય એને લખીને મોકલી આપે કે ભાઈ તપાસ કરજો, પણ કોઈ જાતનું તો પણ એને એક દિવસ બંધ રાખે, બીજા દિવસથી એને જગ્યા ઉપર દારૂ ચાલુ થઈ જાય. અમે જનતા રેડ કરવાનો બી પ્રયત્ન કર્યો છે, પણ ઉપરથી અમારા કાર્યકર્તા ઉપર જ પોલીસ ફરિયાદ કરે ખોટી રીતે કે ઘરમાં પેસી ગયા હતા અને આવી રીતે એમ કરવા, અને એને એને દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તો આ ત્રણનો જવાબદાર કોણ? આ ત્રણનો જવાબદાર કોણ જે મૃતક છે?
ત્રણ આ જે વર્ષોથી અહીંયા આગળ પોલીસ તંત્રમાં વહીવટદાર તરીકે કામ કરી રહ્યા છે એ લોકો આના જવાબદાર કહેવાય.
પીકે ચૌહાણ.
હા, એટલે તમારે શું આખી ઘટના બની છે, શું કહેવાય?
હવે આ જે ઘટના બની છે એની અંદર આ કનુભાઈ ધનાજી ચૌહાણ એ મારા ભત્રીજા છે અને સાંજે પાંચ વાગે ઘેરથી નીકળેલા એ અને જવાહરનગર ફાટક આગળ ઓટલા ઉપર એ વજન કોટો લઈને બેસતો હતો. આ પોતે બેરમ છે ભાઈ, અને વજન કોટો કરીને વજન કોટો કરતો હતો લોકોનો અને તો રહેતો હતો. અને આજે એણે દારૂ પીધો અને દારૂ પીને એ છ વાગે બેભાન થઈ ગયો, એટલે કોઈ અજાણ્યા માણસે અમને ફોન કર્યો. અમે એને બોર્ડ પર અમારો નંબર લખી આપેલો ઘરનો, એટલે અજાણ્યા માણસે ફોન કર્યો, ભાઈ આ ભાઈ અહીંયા આગળ પગ લાતો કસે છે એટલે તમે આવી જાઓ. એટલે અમારો જે છોકરો છે એમનો કનુભાઈનો મારો પોતરો એ જાતે ગયેલો અને એણે ત્યાં આગળ જઈને જોયું તો એણે એકસો આઠ બોલાવી, એકસો આઠ બોલાવીને સિવિલ આવતા હતા. સિવિલમાં રસ્તામાં કે પછી અહીંયા આવ્યા પછી મેડિકલ ઓફિસરે મૃત જાહેર કર્યો.
ત્યાં મરી જવાનું કારણ
મરી જવાનું કારણ દારૂ જ હોય ને,
કેટલા સમયથી દારૂ પીતા હતા?
દારૂ તો પીતો હશે ને, છુપી રીતે પીએ એટલે અમારે તો શું એને હાજરી પૂરવાની.
આ કઈ જગ્યાએ પીવા ગયેલા?
કઈ ઘટના કઈ બની?
એ જવાહરનગર રેલવે ફાટકની આગળ ઓટલા ઉપર જ ઘટના તો બની છે. જવાહરનગર રેલવે ફાટક કરીને મંજીપુરા જવાનો રોડ, એ આગળ ત્યાં જ કાયમ બેસતો હતો અને એ ત્યાં ઘટના બની એમ.
દારૂ કેટલા સમયથી કઈ વેચાતો હતો એવું કઈ ખબર?
ના, એવું તો મને ખબર ના હોય ને.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી ચાલુ છે?
અત્યારે આ બધું બધા દોડા દોડ કરે છે, શું કરે છે મને કઈ ખબર નહીં પડતી એમ.
દારૂ વેચાતો તો ખરો ત્યાં?
હવે એવી ખબર નહીં મને એમ, હું દારૂ વિશે જાણતો નહીં બીજું કશું.
દારૂ પીતો કે અન્ય કોઈ વસ્તુ પીધી એવું કોઈ?
ના ના, દારૂ જ પણ બીજું કશું પીતો જ નતો, કોઈ ચા નતો પીતો. પછી દારૂ જ પીવા ખાલી એમ, અને છુપી રીતે અમારાથી પણ પીતો હતો એટલે અમને ખબર પડે કે દારૂ પીતો છે.
દારૂ એકલો જ પીતો?
અન્ય કેટલા લોકોના મોત થયા છે અહીંયા?
અહીંયા આગળ મારી રૂબરૂમાં અમારા આવ્યા પછી બીજા બે જણ મરી ગયા, કુલ ત્રણ ત્રણના મૃતદેહ તો હતા યાદ છે જ.
એ લોકોને દેશી દારૂ વેચતો હતો?
હવે મારે જોતા જ મરી ગયા, હું જોઈ જ રહ્યો, એમને મરી ગયા અહીંયા સિવિલમાં.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ નશાખોરો બેફામ જોવા મળતા હોય છે. દારૂબંધી હોવા છતાં પણ બેફામ દારૂનું વેચાણ થતું હોય, દારૂ પીતા લોકો આતંક મચાવતા પણ સામે આવતા હોય છે. ત્યારે રાજકોટમાંથી એવી જ એક ઘટના સામે આવી છે. રાજકોટમાં નશાખોરોએ ધમાલ મચાવી હતી. રંગુપન સોસાયટીમાં ધમાલ મચાવી હોય લોકોએ કહ્યું કે દરરોજ આવી રીતે ધમાલ મચાવતા જોવા મળતા હોય છે. ત્યારે નશાખોરોના આતંકથી સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. surendranagar Than પાલિકાનો વિકાસ ચૂંટણી પહેલા જ રોડ ઉપર ઉભરાયેલો જોવા મળ્યો હતો. આગામી સોળ ફેબ્રુઆરીએ જ્યારે Than નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે ત્યારે ચક્રવાતની ટીમ થાનગઢની મુલાકાતે પહોંચી હતી અને લોકોની સમસ્યાઓ વિશે પૂછવામાં આવ્યું હતું. ગુજરાતમાં સિરામિકનું હબ ગણાતું થાનગઢ વર્ષોથી પ્રાથમિક સુવિધા માટે ઝંખી રહ્યો છે, પરંતુ હજુ સુધી થાનગઢના લોકો પ્રાથમિક સુવિધાથી વંચિત હોવાનો સામે આવ્યો છે. Than નગરપાલિકાના સાત વોર્ડની ચૂંટણીમાં ફોર્મ ભરવાના અંતિમ દિવસે કુલ એકસો અગિયાર ફોર્મ મામલતદાર કચેરી ખાતે ભરાયા હતા, પરંતુ રોડ રસ્તાની સમસ્યાથી સ્થાનિકોને ક્યારે છુટકારો મળશે તે તો જોવું રહ્યું. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.